જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે લીલી તુવેરના વડા બનાવીશું, ઢેકરા પણ કહી શકીએ છીએ, વિસરાતી વાનગી છે. તો આજે આપણે એના માટે એક કપ તુવેરના દાણા લીધા છે, એને આપણે ક્રશ કરવાના છે. એકદમ પેસ્ટ નથી બનાવવાની, દરદરા કરવાના છે, એટલે પલ્સ મોડમાં કરીશું આપણે. અને આદુ અને મરચાં તમારી ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો, એ પણ આપણે ક્રશ કરી દઈશું. તો આપણે ક્રશ કરીને રેડી કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. ગેસ ઉપર પેન મૂકી દેવાનું છે અને આપણે જે કપથી તુવેર લીધી હતી એ જ કપ આપણે બે કપ પાણી લઈશું. પાણી ગરમ થાય એટલે આપણે એમાં મસાલા એડ કરીશું. મસાલામાં ત્રણથી ચાર ચમચી તલ એડ કરીશું, અડધી ચમચી આપણે હળદર પાવડર, ધાણા જીરું પાવડર એડ કરીશું અને જે તુવેરને ક્રશ કરીને રાખી હતી આદુ અને મરચાં મિક્સ એ પણ એડ કરી દઈશું. મોયણ માટે એક ચમચી આપણે ઓઇલ એડ કરીશું, ટેસ્ટ પ્રમાણે મીઠું, મરચું અને એક મોટી ચમચી અજમાને હાથમાં લઈને ક્રશ કરીને એડ કરીશું, જેથી કરીને ડાયજેશન પણ સારું રહે અને ટેસ્ટ પણ સારો આવે. અને બે મિનિટ માટે ઢાંકી દઈશું. તો તમે જોઈ શકો છો, ખોલીને ચેક કરતા મસ્ત મજાની તુવેર પાકી ગઈ છે, મસાલા પણ સરસ પાણીમાં ભળી ગયા છે. તો અહીંયા આપણે બે કપ ચોખાનો લોટ લીધો છે. આપણે એક કપ તુવેરના દાણા, બે કપ પાણી અને બે કપ અહીંયા આપણે લોટ લેવાનો છે ચોખાનો. અને બે ચમચી હું અહીંયા જુવારનો લોટ એડ કરીશ. ઓપ્શનલ છે, કરવો હોય તો જ કરવાનો, નહીતર સ્કીપ પણ કરી શકો છો. અહીંયા લોટ મિક્સ થઈ જાય પછી આપણે બે ચમચી લીલું લસણ એડ કરીશું અને ફરીથી બે થી ત્રણ મિનિટ માટે ગેસ બંધ કરીને પાકવા દઈશું. તો બે થી ત્રણ મિનિટ થઈ ગઈ છે, ખોલીને ચેક કરીશું. લોટ સરસ મજાનો જોઈશું આપણે પાકી ગયો છે. તો નીચે ઉતારીને આપણે એને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. તો લોટ મસ્ત મજાનો પાકી ગયો છે અને આપણે એને થોડોક ઠંડો થવા દેવાનો છે. થોડુંક ગરમ હોય હલકું, પછી આપણે એને મિક્સ કરીને લોટ જેવું બાંધવાનું છે. આ સમયે જો લોટ તમારે ચોંટતો હોય તો તમે ઓઇલ પણ લઈ શકો છો. તો મસ્ત મજાનો લોટ બંધાઈ ગયો છે. થોડુંક હાથમાં ઓઇલ લઈને એને સરસ મજાનો કુમળી લેવાનો છે. તો અહીંયા આપણે નાની મોટી સાઈઝના મનપસંદ વડા બનાવવો હોય એ પ્રમાણે પોષણ લઈ લેવાનું છે લોટનું, અને આવી રીતના બધા જ વડા બનાવીને આપણે તૈયાર કરી લઈશું. તો તેલ પહેલેથી ગરમ કરવા મૂકી દીધું, તો આપણે ચેક કરીએ તો તેલ આપણું રેડી થઈ ગયું છે ગરમ. તો હવે આપણે વડા તળી લઈશું. અહીંયા આપણે થોડાક જ વડા એડ કરવાના છે, જેટલા સમાય એટલા. વધારે પડતા એડ કરી દેશો તો તેલનું ટેમ્પરેચર ડાઉન થઈ શકે છે અને થોડાક વડા એડ કરશો તો ટેમ્પરેચર જળવાઈ રહેશે અને મસ્ત મજાના વડા એકદમ ક્રિસ્પી ખાવામાં અને ટેસ્ટી અને હેલ્ધી પણ છે. તો શિયાળો ચાલે છે ત્યાં સુધી તુવેર હોય છે તો અવશ્ય બનાવીને ખાજો. નાના મોટા બધાને ભાવે એવી આ ડીશ છે અને ખાવામાં ખૂબ મજા આવે છે. આપણા ગુજરાતીને તો વડા ભાવતા જ હોય. તો આજે તુવેરના વડા છે તો અવશ્ય બનાવજો. જો એકદમ લાઇટ બ્રાઉન બનીને તૈયાર થઈ ગયા છે તો આપણે પ્લેટમાં નીકાળી લઈશું. જો વિડીયો પસંદ આવતો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને શેર પણ કરી દેજો. તો તૈયાર થઈ ગયા છે આપણા વડા મસ્ત મજાના.
તો નવી નવી રેસીપી જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તો હું તમને બતાવું, જો એકદમ ઉપરથી ક્રિસ્પી છે, અંદરથી એકદમ સોફ્ટ છે, ખાવાની ખૂબ મજા આવે છે, જોઈ શકો છો. તો મળીશું એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.